નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ જનસેવા તાલીમ કેન્દ્ર અને PSM હોસ્પિટલ સ્વામિનારાયણ ગુરુકુળ કોલેજ દ્વારા ફ્રી મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરાયું. કલોલ ગર્લ્સ હાઈસ્કૂલ પાસે આવેલ જનસેવા તાલીમ કેન્દ્ર ખાતે PSM હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આ મેડિકલ કેમ્પમાં ફિઝિશિયન, સર્જન, ગાયનેકોલોજિસ્ટ, બાળકોના રોગો, માનસિક રોગ, હાડકાના રોગ, દાંતના રોગ, કાનના, ગળાના રોગ, શ્વાસને લગતી તકલીફ અને ચામડીના રોગ તેમજ આંખોને લગતી તમામ સારવાર જનસેવા તાલીમ કેન્દ્ર તેમજ PSM હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આપવામાં આવી. આ મેડિકલ કેમ્પમાં કલોલ સ્વામિનારાયણ મેડિકલ કોલેજ ગુરુકુળના dean doctor Ashwin Sanghvi, CEO doctor Vijay Pandya, doctor Nidhi, doctor Nitin Maliwad, doctor Chirag Soni, doctor Avinash Patel તેમજ ડોક્ટર પાર્થ દ્વારા આવનારા તમામ લાભાર્થીને મેડિકલ સુવિધા પૂરી પાડવામાં આવી. જ્યારે આ ફ્રી મેડિકલ કેમ્પમાં આંખોના નંબરની તપાસ સાથે કલોલના વર્ષો જૂના તેજલ ચશ્માઘર દ્વારા અડધી કિંમતે ચશ્મા આપવામાં આવ્યા. આ તમામ મેડિકલ કેમ્પનું આયોજન કલોલ જનસેવા તાલીમ કેન્દ્રના કલ્પેશભાઈ પ્રજાપતિ, નારાયણભાઈ પંચાલ તેમજ તમામ સ્ટાફે ખડે પગે ઊભા રહી કેમ્પને સફળતા અપાવી.
ઓકે સર, હા.
Good morning. Myself Doctor Ashwin Sanghvi, 40 વર્ષથી ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું. સ્વામિનારાયણ મેડિકલ કોલેજમાં ડીન તરીકે કામ કરી રહ્યો છું તથા ત્યાં આગળ સિનિયર પીડિયાટ્રિશિયન તરીકે પણ સેવા આપી રહ્યો છું. PSM હોસ્પિટલ અમારો પાર્ટ જ છે કોલેજનો. આજરોજ જનસેવા તાલીમ કેન્દ્ર દ્વારાના સહકારથી PSM હોસ્પિટલ તથા સ્વામિનારાયણ મેડિકલ કોલેજના સહયોગથી કેમ્પનું આયોજન થયેલ છે, જેની અંદર મલ્ટી સ્પેશિયાલિટી એટલે કે surgeon, urologist, physician, orthopedics, gynecologist, pediatrician, dermatologist, psychiatry, બધા બધા ડૉક્ટરો આજે હાજર છે અને સેવાઓ આપી રહ્યા છે. તેની અંદર અંદાજિત 500 જેટલા દર્દીઓ આજે લાભ લેશે એવું લાગે છે. આ સેવા તદ્દન ફ્રી છે. એડિશનલી PSM હોસ્પિટલ તરફથી એ પણ કરવામાં આવશે કે અહીંથી જેટલા દર્દીઓને રિફરની જરૂર હશે, વધારે સારવારની જરૂર હશે, ઓપરેશનની જરૂર હશે, એ પણ અમારી હોસ્પિટલ પીએસએમમાં જ આવશે. ત્યાં પણ ફ્રી ઓફ ચાર્જ કામ કરવામાં આવશે. એટલે કે ફક્ત જોવાની જ વાત નથી, ઓપરેટિવ કરવાનું, વધારે સર્વિસ આપવાની જરૂર હોય, ઇવન આઈસીયુમાં રાખવાની કોઈ ઇમરજન્સી હશે, એ બધા દર્દીઓને પૂરો લાભ આપવામાં આવશે. દાખલા તરીકે કોઈને મોતિયાના ઓપરેશનની જરૂર છે, આજે જોયું તો એનું પ્લાનિંગ કરવું પડે, એ ત્યાં આવશે, એનું નામ લખાઈ જશે અને free of charge within 3 days operative પણ પ્લાન કરશે. કદાચ એ લોકોને અનુકૂળ નહીં હોય તો આપણે ડેટ આપીને કરશું. આ તો એક એક્ઝામ્પલ છે. એ જ રીતે કિડનીના રોગ માટે કોઈ આવતો હશે, એને પણ ત્યાં આગળ ઓપરેશનની સર્વિસ મળશે.
ઇન શોર્ટ, આજે PSM હોસ્પિટલના સહયોગથી જનસેવા તાલીમ કેન્દ્રનું જે આયોજન છે એનો કલોલના મેક્સિમમ લાભ મળે એવું સંયોજન અને પ્રાર્થના કરીએ છીએ. આ સ્ટેજે આ બધું ઓર્ગેનાઇઝ કરવા માટે જનસેવા તાલીમ કેન્દ્રએ જે મહેનત લીધી છે એ પ્રશંસનીય છે. એ જ રીતે PSM hospital તરફથી ડૉક્ટર વિજયભાઈ પંડ્યા, જે અમારા સીઈઓ છે, એમને પણ ઘણી મહેનત લીધી છે. નિધિબેન પણ આના જ કોન્ટ્રીબ્યુટર છે અને બધા સ્ટાફ પણ, ઇન્ક્લુડિંગ ડૉક્ટર ચિરાગભાઈ અને બધા nursing staff, all have taken deep pain અને એને લીધે જ આજનો કેમ્પ સફળ થશે એમાં કોઈ શંકા નથી. આવા જ કેમ્પ આપણે વારંવાર કરીને વધારે દર્દીઓને લાભ આપીએ એ જ આપણો આશય હશે. જનસેવા શબ્દનો ખરેખર ઉપયોગ આજે દેખાય છે કે સંસ્થાને આશય વધારે ને વધારે વ્યક્તિઓને લાભ આપવાનો, જે પુરુષાર્થ એળે નહીં જાય. ભગવાન સારા કામ માટે સપોર્ટ જ કરે છે. અને આ કરતાં વધારે એક વાત કરીશ, ભવિષ્યમાં પણ આપના જોડે કોઈ દર્દી આવે જેને અમારી સેવાની જરૂર હોય, આર્થિક સ્થિતિ ન જોતા અમને આનંદ થશે એને વધારે સેવા કરવાનો.
ઓકે.